નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં આરોગ્ય વિભાગના દરોડા, ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ. સુરતમાં આરોગ્ય વિભાગના દરોડા, ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ. શ્રાવણ માસને લઈ આરોગ્યની ટીમ આવી એક્શનમાં. શ્રાવણ માસને લઈને મોટી સંખ્યામાં ફરાળી લોટનો લોકો ઉપયોગ કરે છે. શ્રાવણમાં ફરાળી લોટથી આરોગ્યની સાથે ચેડા ન થાય તે માટે કરાઈ તપાસ. સુરતના આઠ ઝોનમાં એકસાથે આરોગ્યની ટીમ તપાસમાં જોડાઈ. રાજગરા, શિંગોડા સહિતના ફરાળી લોટના સેમ્પલ સીલ કરી પોતાની સાથે લઈ ગયા. સેમ્પલોને લેબોરેટરીમાં તપાસ કરવા માટે મોકલવામાં આવશે. લેબોરેટરીનો રિપોર્ટ નેગેટિવ આવશે તો વિક્રેતાઓ સામે જરૂરી પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી કરાશે. Reporter Rahul Makwana, ABHI CRIME NEWS, Surat.
Designation.
Sameep Desai, food safety officer.
સાહેબ, આજે કઈ રીતની કાર્યવાહી કરાઈ છે અ, મનપાના તમામ આરોગ્ય અધિકારી દ્વારા?
આજે શ્રાવણ મહિનામાં લોકો ઉપવાસ કરતા હોય છે, તેને અનુલક્ષીને શહેરના આઠ ઝોનની અંદર આઠ જુદી જુદી ટીમો બનાવીને વહેલી સવારથી આજે ફરાળમાં ઉપયોગમાં લેવાતી ખાદ્ય ચીજ વસ્તુઓના તેમજ ફરાળી લોટના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અ, સાહેબ, કયા કયા પ્રકારના ખાદ્ય પદાર્થો લેવાય છે અને શું શું કરે,
દરેક પ્રકારના ફરાળી લોટ, રાજગરાનો લોટ, શિંગોડાનો લોટ જેવા અલગ અલગ પ્રકારના ફરાળી લોટની સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે.
શું કરાશે પછી આનું કઈ રીતે?
આ સેમ્પલ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે ચકાસણી અર્થે મોકલવામાં આવશે અને જો લેબોરેટરીનો રિપોર્ટ નેગેટિવ આવશે તો તે વિક્રેતા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.